15મી જાન્યુઆરીથી 15મી ફેબ્રુઆરી સુધી જ્યારે માર્ગ સલામતી મહિનાની આપણે ઉજવણી કરી રહ્યા છીએ, તેના ભાગરૂપે રોડ સેફ્ટી એન્શ્યોર કરવા માટે ગુજરાત સરકારે એનઆઈસીના સહયોગથી જે વન નેશન વન ચલાન પ્રોજેક્ટ અમલીકૃત કર્યો છે, તેના ભાગરૂપે હવે મોબાઈલ એપ્લિકેશનમાં, જે અત્યાર સુધી અમદાવાદ પોલીસ તર્કશ એપ્લિકેશનનો યુઝ કરતી, એની જગ્યાએ હવે ઈ ચલાન એપ્લિકેશન જે છે એ આજથી અમલીકૃત કરવાની છે. આ એપ્લિકેશનની ખાસિયત જોવા જઈએ તો એની અંદર મુખ્ય બે ત્રણ બાબતો છે જે પહેલાની સિસ્ટમ કરતાં વધુ અપગ્રેડેડ છે. સૌપ્રથમ, કોઈ પણ વાહન ચાલક આખા ઇન્ડિયામાંથી કોઈ પણ registration number plate registration ધરાવતો હશે, એ જો અહીંયા અમદાવાદમાં કોઈ પણ પ્રકારના ટ્રાફિક નિયમોનું ભંગ કરે છે તો એનું ચલાન જે છે જે તે આરટીઓને ડાયરેક્ટ રિફ્લેક્ટ થશે. આના ઉપરાંત આ જે ચલાન છે એમાં માત્ર વાહનનો નંબર નાખવાથી ચલાન જે છે જનરેટ થઈ જશે અને વ્યક્તિ પાસે ત્રણ ઓપ્શન હશે. જો એને સ્થળ પર દંડ આપવો છે તો એ સ્થળ પરના પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને દંડ જમા કરાવી શકશે. એની રિસિપ્ટ એને મેસેજથી તાત્કાલિક ઓન the spot મળી જશે. આ ઉપરાંત જો એને ઈ ચલન ભરવું છે અથવા તો એની પાસે ઓન the spot પૈસા નથી, તો એ ટ્રાફિક પોલીસને જો કહેશે તો એના પર ઈ ચલન જનરેટ થઈને એમનો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના પર ઈ ચલન મળી જશે. અને આ ઈ ચલન મળ્યાના 90 દિવસમાં અગર ઓફેન્ડર જે છે એ ચલાન નથી ભરતા તો એ ચલાન જે છે ઓટોમેટિક 90 દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે, જ્યાંથી પણ ઓફેન્ડરને એક મેસેજ મોકલવામાં આવશે. જો એ ત્યાં ભરવા માંગે છે તો ભરી શકશે અને કન્ટેસ્ટ કરવા માંગે છે તો ત્યાંથી કન્ટેસ્ટનો ઓપ્શન આપીને ફિઝિકલ કોર્ટમાં પોતાના પુરાવા રજૂ પણ કરી શકશે. આ સિવાય જો 45 દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં પણ ચલનની ભરપાઈ નથી થતી તો એ ચલાન જે છે ઓટોમેટિક ફિઝિકલ કોર્ટમાં ટ્રાન્સફર થશે અને ત્યાંથી કોર્ટ જે છે પછી પર્સનમાં સમન કાઢી અને વ્યક્તિને જે છે કોર્ટમાં હાજર રખાવી શકશે. એટલે આ જે વ્યવસ્થા છે એની સૌથી અગત્યની વસ્તુ એ છે કે જેવું યુઝરના રજિસ્ટ્રેશન નંબર પર ચલાન જનરેટ થશે એવું તરત જ એ આરટીઓની અંદર પણ રિફ્લેક્ટ થશે અને કોઈ પણ વાહનના ટ્રાન્સફર પર તાત્કાલિક રોક લાગી જશે. જ્યાર સુધી ચલાન જે છે એ પે નહીં કરવામાં આવે ત્યાર સુધી વ્યક્તિ પોતાનું વાહન જે છે એ વેચી નહીં શકે અથવા એ ટ્રાન્સફર નહીં કરાવી શકે.
ખાસ કરીને સર, અન્ય રાજ્યમાં.